સુરતમાં મેઘરાજાએ ફરી ધમાકેદાર બેટિંગ કરી છે. શહેરમાં પાંચ ઇંચ જેટલો વરસાદ થતાં શહેરમાં પાણી ભરાયા હતા. સુરતના હનીપાર્ક રોડ ઉપર કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબકતા પાણી ભરાઈ જવા પામ્યા હતા અને વાહન ચાલકો પરેશાન જોવા મળ્યા હતા. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, ત્યારે ગઈકાલે શહેરમાં ધોધમાર વરસાદ પડવા પામ્યો હતો. અહેવાલ જયંત પટેલ, સુરત. વલભીપુરના મફતનગર વિસ્તારમાં આશરે સાત દિવસ પહેલા મારામારીની ઘટના બની હતી. બનાવની વિગત મુજબ વલભીપુરના મફતનગરમાં રહેતા વિનુભાઈ મગનભાઈ નામના આધેડના પુત્રને તેમના પાડોશમાં રહેતા પરિવારે ગાળો આપી હતી. આ બનાવ અંગે આધેડે ઠપકો આપવા જતા ઉશ્કેરાયેલા પાડોશીએ એક સંપ કરી વિનુભાઈ ઉપર હુમલો કર્યો હતો, જેમાં વૃદ્ધનું ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે મૃત્યુ નિપજવા પામ્યું છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર. રાજુલા જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થવા પામ્યો છે. નાગેશ્રી, મીઠાપુર, કાગવદર, ભટવદર ગામોમાં ધીમી ધારે વરસાદ જોવા મળ્યો છે. સાથે જ હિંડોરણા, છતડિયા, કડિયાળી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. માયાનગરી મુંબઈમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે મુંબઈમાં ભારે વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. ભારે વરસાદના કારણે મુંબઈથી છત્રીસ જેટલી ફ્લાઇટ રદ કરવામાં આવી છે, જ્યારે મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જૂનાગઢના મેંદરડા તાલુકામાં ભારે વરસાદના કારણે ખેતીના પાકને નુકસાન થયું છે. દાત્રાણાથી નાગલપુર સહિત ત્રણ ગામ સંપર્ક વિહોણા બન્યા છે. જૂનાગઢમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે ગિરનાર પર્વત ઉપર પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો. જૂનાગઢમાં ભારે વરસાદના લીધે તારાજી જોવા મળી રહી છે. તમામ જળાશયો છલકાઈ જવા પામ્યા છે. નદીઓમાં ઘોડાપૂરના કારણે કોઝવે ડૂબવા પામ્યા હતા. લોકોની અવરજવર રોકવા માટે પોલીસનો કાફલો મૂકી દેવામાં આવ્યો છે. શહેરમાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી લોકોના ઘરમાં ઘૂસી જતા ઘર વખરી પલળી જવા પામી છે. બજારોમાં પણ એક એક ફૂટ પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તંત્ર દ્વારા હાલ બચાવ કામગીરીને એલર્ટ રાખવામાં આવી છે. હજુ પણ ભારે વરસાદની આગાહીના પગલે એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ઉપલેટાના મજેઠી ગામમાં બે કલાકમાં દસ ઇંચ વરસાદથી જળબંબાકાર થયો છે. જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મજેઠી ગામે આબ ફાટ્યું છે. માત્ર બે કલાકમાં દસ ઇંચ જેટલો વરસાદ પડતા ગામની હાલત ખરાબ થવા પામી છે. દસ ઇંચ વરસાદના કારણે ખેતરોનું ધોવાણ થઈ ગયું છે, જ્યારે રસ્તાઓની હાલત પણ ખરાબ જોવા મળી રહી છે. સ્થાનિક નદીઓમાં ઘોડાપૂર આવતા લોકો તેને જોવા માટે પહોંચી ગયા હતા. દસ ઇંચ જેટલા ભારે વરસાદથી આખું ગામ બેટમાં ફેરવાઈ જવા પામ્યું હતું.
નવી મુંબઈમાં ભારે વરસાદ થયો છે. વરસાદના પગલે રોડ ઉપર ઘૂંટણસમાં પાણી ભરાતા વાહનો બંધ પડી જવા પામ્યા હતા, જેને ચાલકો દ્વારા ધક્કા મારીને લઈ જવાયા હતા. નવી મુંબઈમાં ભારે વરસાદના પગલે અનેક જગ્યાએ પાણી ભરાયા છે. તંત્ર દ્વારા ચાલુ વરસાદમાં પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે જ પોલીસે દરિયા કિનારે ન જવા માટે લોકોને સૂચના આપી છે. હાઈ ટાઈડનો ખતરો હોવાથી લોકોને સાવધાની રાખવા માટે અપીલ કરવામાં આવી છે. ભારતીય ટીમ શ્રીલંકા માટે સિરીઝ રમવા રવાના થવાની તૈયારીમાં છે. હાલ ટીમના નવા કોચ ગૌતમ ગંભીર સાથે ટીમ એરપોર્ટ ઉપર પહોંચી છે, જ્યાંથી થોડી વારમાં શ્રીલંકા જવા માટે રવાના થશે. ભારતીય ક્રિકેટ ટીમ સત્યાવીસ જુલાઈથી સાત ઓગસ્ટ સુધી શ્રીલંકા સામે ઓડીઆઈ અને ટી ટ્વેન્ટી શ્રેણી રમશે, જેમાં ત્રણ ત્રણ મેચો રમાશે. નવા કોચ ગૌતમ ગંભીર માટે હાલ નવો પડકાર છે. નવા કોચ સાથે ભારતીય ટીમનો આ પહેલો વિદેશ પ્રવાસ કરી રહી છે. ખેરાલુ હિતરક્ષક સમિતિએ વેરા વધારાના મામલે ખેરાલુ ચીફ ઓફિસરને ફરીથી આવેદનપત્ર આપ્યું. ખેરાલુમાં નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા નગરમાં વેરા વધારાની દરખાસ્ત કરવામાં આવતા ખેરાલુમાં હાલ નવા વેરા વધારાનો વિરોધ થઈ રહ્યો છે, જેને લઈને ખેરાલુના વેપારીઓ દ્વારા હિતરક્ષક સમિતિ સાથે મળીને નગરપાલિકાના વહીવટદાર ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી વેરા વધારો રદ કરવા માટે રજૂઆત કરી હતી, જેને લઈને ખેરાલુના વેપારી મંડળના પ્રમુખ મુકેશ દેસાઈએ પ્રતિક્રિયા પણ આપી હતી. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
આવ્યું છે, તેના વિશે શું કહેશો?
આજનું આવેદન આપવાનો કાર્યક્રમ શનિવારે તારીખ વીસ રાત્રે આઠ વાગે ખેરાલુ ઓબીજોટા બજારમાં જાહેર સભા રાખવામાં આવેલી હતી અને ત્યાં નક્કી થયું હતું કે સામૂહિક રીતે બધા જ મિલકત ધારકો પોતાના વધારા અરજીઓ ડબલ કોપીમાં આપે. જેટલા વધારે વધા એટલું વેરો ઘટાડવાની શક્યતાઓ વધારે, એટલે ત્રીસ દિવસમાં જે વધારે લેવાનો કાર્યક્રમ છે એના ભાગરૂપે વધુ વધુ વધા જાય અને વધા ગયા પછી સુનાવણી થયા પછી જે એનો આખરી ઠરાવ કરી અને આરસીએમમાં જે મોકલવાની વાત છે એમાં આપણે એને રિક્વેસ્ટ કરી છે કે તમે આરસીએમમાં ઠરાવ તમારો આખરી મોકલતા નહીં અને સ્થગિત કરજો. જો આમ કરવામાં નહીં આવે તો ન છૂટકે અમારા અચોક્કસ મુદતનું બજાર બંધ એલાન આપવું પડશે અને સમગ્ર નગરજનો આંદોલન પર ઉતરશે, ઓબીજોટા ઉપવાસ પર ઉતરશે, તેની સગળી જવાબદારી નગરપાલિકા રહેશે એવી મેં ચીમકી આજે આપી છે.